છોટાઉદેપુરના હાટ બજારમાં ચેન સ્નેચિંગ કરતી મહિલા ઝડપાઈ. હાટ બજારમાં શાકભાજી ખરીદતી વૃદ્ધાના ગળામાંથી ચેન ખેંચી લેવાઈ. સજાગ વૃદ્ધાએ ચેન ખેંચનાર મહિલાના હાથમાં દોરા જોતા તેને ઝડપી પાડી. ઝડપાયેલ મહિલાને પોલીસને સુપરત કરાઈ. છોટાઉદેપુરના હાટ બજારમાં ચેન સ્નેચિંગ અને પાકીટ ચોર ટોળકી ઘણા સમયથી છે સક્રિય. દર અઠવાડિયે અસંખ્ય લોકો બને છે આ ચોર ટોળકીનો ભોગ. પોલીસે ચેન સ્નેચિંગ કરનાર મહિલાને રાઉન્ડ અપ કરીને હાથ ધરી તપાસ.
રમતુબેન. અને શનિવારનો હાટ હતો આજે. મેં શાકભાજી લેવા આવી તો શાકભાજી લેતેલી અને એ બેન આ આવી આવીને ઊભી રહી. મેં શાકભાજી લેતેલી, આગલો ફટ દઈને દોરો કાઢી લીધો મારા ગળા મેં અને કાઢ તે મેં લબડી ગયો ને એટલે મેં જોઈ લીધો, એટલે ખેંચી લીધો, મેં દોરો લઈ લીધો મેં. હા હા, મારા ગળામાં તો દોરો કાઢ લીધો ને કાઢ કાઢ લીધો એમ હાથમાં મેં જોઈ કાઢ્યો ને એમ લબડતે એટલે મેં ખેંચી લીધો દોરો ને મેં પકડી લીધી. એ બેન ચોરી જ કરે કે આ બીજા ભાઈ હોય એવું કીધું કે આ ચોરી જ કરે એમ કે. હા, પોલીસ લઈ જઈને.